તો દોસ્તો, પહેલાં તો ગુડ મોર્નિંગ. આજે સવાર સવારમાં રેડી ભેંસો દોવાઈ જઈ, ગાયો દોવાઈ જઈ અને હવે અમે હેડે છીએ ગામમાં દૂધ ભરાવા માટે.
હાય,
તો દોસ્તો, બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજે નવેસરથી નવો બ્લોગ આવી રહ્યો અમારી ચેનલમાં, વિરમ ઝાલા બ્લોગમાં. અને thank you, કાલે અમારું ફેસબુક એકાઉન્ટ હેક થયું હતું અને અમે ફેસબુક એકાઉન્ટ હેક થયેલું પાછું લાવ્યા છીએ જબરજસ્ત, કારણ કે ફેસબુકમાં પેજમાં અમારા એક લાખના આઠ હજાર ફોલોવર્સ અને આવડું મોટું પેજ હેક થઈ જાય એટલે ટેન્શનમાં આવી ગયા હતા કાલે સવારે.
પકડી પકડી દૂધ લાવવા પકડી લેવી પડે. હા, પકડી લે.
તે હોજે અમારું પેજ પાછું અમને મળી ગયું, કારણ કે અત્યારે હેકરો એટલા બધા છે કે અમારું પેજ રિપોર્ટ માર્યો હતો, પેજ ઉપર રિપોર્ટ માર્યો હતો ને, રિપોર્ટ માર્યો હતો ને હેક કરવામાં આવ્યું હતું.
બાકી તાની કસર નહીં.
પણ ભગવાનના સતીન દયાથી આપણું પેજ પાછું આવી ગયું છે. તો પેજમાં પણ આરે બ્લોગ આવશે અને પેજ પાછું આવ્યું છે. એનો જે સ્ક્રીનશોટ પાડેલા છે ને જે અમારું પેજ હેક કઈ રીતે થયું હતું એ સ્ક્રીનશોટનો આજે વિડીયો બનાવી અને તમને જાણ કરવાની છે, એટલે કે તમે પણ ના ફસો, તમે ના ફસો એ માટે.
લેડો તો ઉપરા ફડો તાન.
તો દોસ્તો, ચેનલ ઉપર નવા રહેજો, બન્યા રહેજો, નવા નહીં બન્યા રહેજો અને એને વિડીયો જોઈ લેજો. ફેસબુક હેક થઈ જાય પછી કઈ રીતે પાછું લાવવું એ એ વિડીયો આજે મૂકવામાં આવશે બપોર પછી.
હેડો
હજી આવી જાય આપણી ચેનલમાં. લે હળો, ઉઠાવો ભાઈ.
મિલનભાઈ, ઉપાડો.
હા,
માથે કરવાનું નહીં. પેલી બહેણી આલજો, પેલી બહેણી આલો હડો.
લાવો, ચલો ચલો
ઉપરાવાનું છે.
મિલન ઉપડાવી દો.
ના, એ ચાલશે લઈ. અલે મને બહેણી લે ભાઈ, મિલનની બહેણી બે લાય.
એટલે આના બહેણી હાલો ને. અને આ ટાઈગર અમારું દૂધ પી લીધું હતું, આ દૂધ પીવાનો વિડીયો પણ આવી ગયા. અને ટાઈગર તપેલું નાખ્યા છે, એમનો વાટકો હતો તે અમે હવે આજનો દાડો બે દાડા ડોલમાં દૂધ પીએ.
ટાઈગર હમણાં લઈ આવું હે, હમણાં લઈ આવું.
લે હળો. હા, તો દોસ્તો જુઓ, અમે હેડ્યા ગામમાં દૂધ ભરાવા માટે. આપણા ઉપસરપંચ હા દૂધ લઈને હેડ્યા. હેડ ઝડપથી હેડ. તો જોઈ લ્યા, ગારામ ફસાઈ ગયો તો ટ્રેક્ટર ખેંચવા બોલાવવું જ કહેજે પણ.
ખટારો ખટારો.
તો દોસ્તો જુઓ, અમારા નેળિયામાં ગારો બહુ થાય છે, એટલે ગાડી અમે ઠેઠ નેળિયા બહાર મૂકીએ છીએ. શું થયું? એ દૂધ ભરાવા જાય. વાહ વાહ વાહ.
હેડો દૂધ ભરાવા. ગીતો ગાતા ગાતા હેડો દૂધ ભરાવા.
હા,
ગીતો ગાતા ગાતા હેડો દૂધ ભરાવા.
તો દોસ્તો હવે ગાડી થોડી અમે આવી ગયા છીએ. જુઓ, તો દોસ્તો, જો ગાડી આટલો ઊભી રાખીએ છીએ અમે,
મિલન, હેડ જલ્દી.
અને હવે દૂધ ગાડી મૂકી અને દૂધ ભરાવા માટે.
હવે માથા કરતું હોય તો પેન્ટ પૂરું થઈ જાય તો માથે અને હેરી જાય તો નાણું બચ જાય ને બુડા.
ના પકડ પેન્ટ પકડ, નીકળી ના જાય. અરુણ ગાડી વાળો હળો,
કોથરી મેલો મહી હેડો.
મિલન આટલા દર્શન કરે વેલા વેલા.
ચંપલ ન કરાય એટલે તૂટી ના જાય. તમે
ગાડી વાળો હળો.
દવા સોટી તમે
દવા છોટી નહીં, દવા છોટી વાગી પછી ઊંચી પર
ઉડી મુકાલ છે કે
તો દોસ્તો ચાલો દૂધ ભરાવા. આવા દે ગાડી. Viram Zala Vlogs આવા દે. જય મારી સધી હેડી. હેડો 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 હેડો, બસ હેડો. ડ્રાઈવર, એ ડ્રાઈવર દૂધ ભરાવા હેડ્યા. અને જો અમારું નેળિયું, આ નેળિયું અમારું છે રસ્તો. ખાડા ખેંચ્યા, પાણી મોણી, હા ના બાવળિયા હડકાયા, બાવળિયાથી મળે બધું છે અમારા.
અને શું થાય?
તો જોવાય નહીં,
દવા પૂરી કાઢો.
જોવાય નહીં.
બદલી નાખો ટાયર, પેલું નવું પડી ગયું.
આજે ભરાવાનું કોણ ભરાવો પણ? હા તો એટલે હે ને ભરા મોણા મજૂર કરવું પડશે ટાયર ભરાવામાં.
હાલ તો એટલે બદલી નાખ.
તો દોસ્તો હવે અમે નેળિયા બહાર નીકળી ગયા છીએ.
ચાર વાટો.
જો આ રસ્તો જાય રણેલા, આ રસ્તો રણેલા જાય અને આ રસ્તો જેતપુર જાય. અને અમારી રૂપેણ નદી, જો રૂપેણ નદી ભરપૂર. હવે આ રોડ બનવાની તૈયારી છે ટૂંક સમયમાં. આ અમારા ગામનો રણેલાથી જેતપુર લિંક રોડ. બસ.
આ સનરૂફ વાળી ગાડી હોય તો ઉપરથી કેટલો વિડીયો મજા આવવાની, મસ્ત મજા આવે.
બારે જ લાવવાની.
સનરૂફ વાળી જ ગાડી લાવવાની આવે. તો દોસ્તો જોવો અમારા ગામની નદી કેમ બાકી ગમે એમ નો રૂપેણ નદી સાઠ ફૂટ ઊંડી. આ આવ્યું અમારા ગામનું સ્મશાન. આવી ગયા ગામમાં હવે ટૂંક સમયમાં. તો આ અમારો ફોન ગામ ગામમાં
ગાડી તમે લઈ જાઓ.
હોય.
ગાડી
તમે નંબર
જતા રહો, જતા રહો.
જયદીપ જવું જોવા ના તારા.
હમ.